જેનું નામ મોટું છે એની ફરજ મોટી આવે. એનું કારણ છે, કૃષ્ણએ ગીતાની અંદર કીધું છે કે હે અર્જુન, યદા યદા, માફ કરજો, હે અર્જુન, યત આચરતિ શ્રેષ્ઠ તતે વિતર્જનાહ સ્વયં પ્રમાણમ કરુતે લોક તત અનુવર્તતે. ગીતા અઘરી નથી, પણ આપણને સંધિ છૂટી પાડતા નથી આવડતી એટલે આપણે અઘરી લાગે. યત યત આચરતી શ્રેષ્ઠ, જેનું નામ મોટું છે, જેની ઇજ્જત મોટી છે, જેની આબરૂ મોટી છે, એ જે આચરણ કરે, યત યત આચરતી શ્રેષ્ઠ તત એવ ઇતર જનાહા, એને નાનો માણસ જોવે, એને નાનો માણસ જોવે, તત એવ ઇતર જનાહા સ્વયત પ્રમાણમ કુરુતે. હે અર્જુન, એને પ્રમાણ માને, સ્વયત કુરુતે પ્રમાણ, એને પ્રમાણ માને, તત અનુવર્તતે, અને પછી એ એનું અનુકરણ કરે. હવે સાદી ભાષામાં કહું તો અમે સામાન્ય રીતે જભાની માથે કોટીયું પહેરતા તે દુનિયા બહુ અમને ગણકારતી નહીં, પણ નરેન્દ્ર મોદીએ જેથી કોટી ચડાવી તેથી લગભગ રાજકારણીઓ કોટી મંડ્યા પહેરવા, લગભગ મીંડ્યા પહેરવા. આ મોટાનું આચરણ. અટાણના ફિલ્મના અભિનેતા અભિનેત્રીઓ અને અટાણના રાજનેતાઓ ખંભે રામસાગર નાખીને દિલ્હીની બજારમાંથી નક્કી કરતા, નકર તમારા જહદણમાં સુકુનમાં રામસાગર વાળાનો પાર ન હોત. આ મોટાઓનું આચરણ. એટલે મોટાઓની ફરજ બહુ મોટી આવે છે. યત આચરતિ શ્રેષ્ઠ તતે વિતર જનાહ સહિત પ્રમાણમ કરુતે. હા, મોટું થવું ને એ કઠણ ઘણું છે, પણ થયા પછી એ સ્થાનને ટકાવી રાખવું ને એ અતિ આકરું છે, એ અતિ આકરું છે. ત્યાં પહોંચ્યા પછી ને એને ટકાવી રાખવું, ના, ઇજ્જત કમાવી ઘણી કઠિન છે. પ્રજા કજા અને લક્ષ્મી આ ધરા પણ બદલે ધણી, પણ નટવર અવર ધારે નહીં, કીર્તિ વરી એને જ વરી. મારા પરમ સ્નેહી મિત્ર નટુભાઈ રણમલભાઈ ભાટુ, એને સંબોધીને મેં સાતસો દુવા લખ્યા. સત્સઈ નામનો આખો ગ્રંથ લખ્યો. એનો આ દુવો કે પ્રજા કજા અને લક્ષ્મી ધરા પણ બદલે ધણી. આ પ્રજા છે ને ધણી બદલ્યા, ભાજપનું હોય કાંઈ કોંગ્રેસનું, પરંતુ ત્રિશંકુ રચાય. કજા કજા નામ ઝઘડો, ઝઘડો છે ધણી બદલે, બે જણા બાંધતા હોય ત્રીજો વચમાં સમાધાન કરવા ઝઘડો ઉઠી ન્યા જાય. પ્રજા કજા અને લક્ષ્મી, આ લક્ષ્મી છે ને ધણી બદલે. આજે તમે લક્ષ્મીપતિ હોય, કાલે બીજો લક્ષ્મીપતિ હોય, બ્રહ્મદી ત્રીજો લક્ષ્મીપતિ હોય. પ્રજા કજા અને લક્ષ્મી આ ધરા પણ બદલે ધણી. આ ધરતી છે ને એ ધણી બદલે, તમારી હોય કાલે બીજાની હોય, બ્રહ્મદી હોય ત્રીજાની હોય. પ્રજા કજા અને લક્ષ્મી આ ધરા પણ બદલે ધણી, પણ નટવર અવર ધારે નહીં, બીજો પુરુષ જ ન ધારે. નટવર અવર ધારે નહીં કોણ? કે કીર્તિ વરી એને જ વરી. જેને કીર્તિ કમાણા છે ને એ જે પુરુષને ધાર્યો એ પુરુષને ધાર્યો. તમારે કમાવી તો બીજી કમાય, બાકી એકની કીર્તિ બીજો લઈ ન શકે. હા, કાળ જાય અને કેણી રીએ રીએ ભલાની વાત, સમદર લંઘી સાત આ તો મોર હાલે મેપડા પછી કાળ જાય અને કેણી રીએ, અહીં તો રીએ ભલાની વાત. કાળ વિયો જાય, સમય વિયો જાય, પણ કમાયેલી કીર્તિ એ કોઈ દિવસ જાતી નથી. જેને મળી એને જ મળી, પછી બીજાએ તો પ્રાપ્ત કરવી પડે. એકની તમારા ભેડિયા જટાય, તમારી દુકાનો જટાય, તમારા મિલ જટાય, તમારી જમી જટાય, તમારા પદ જટાય, તમારી સરપંચ જટાય, તમારી ધારાસભ્ય થાય, જે કાંઈ બધું જટાય, પણ કોઈની તેવડ નથી કે તમારી કીર્તિને જટી હગે. કીર્તિ તો તમારી જ રીએ, એ તો છેલ્લે સુધી કીર્તિ તમારી રીએ. પ્રજા કજા અને લક્ષ્મી ધરા પણ બદલે ધણી. એ બકુતરા પરિવારને આંગણે આવ્યો છું એટલે એક મારી વાત આપણે કરવી છે. એ કીર્તિ જે કમાઈ ગયા, આજ હજાર હજાર વર્ષે જેની રાખું અમે રૂડા મનાવીએ, આજ પાંચસો પાંચસો વર્ષે જેની રાખું ને અમે રૂડા મનાવીએ. જામ સાહેબની કચેરીમાં એક ચારણે આવી અને કવિતા કીધી. જામ સાહેબને મોજના તુરા છૂટ્યા. એમ છે ડોકમાંની માળા કાઢીને ઘા કરી દઉં, એક આપી દઉં, એક બે ગામ આપી દઉં. અને આમ નજર કરી, એક બ્રાહ્મણ બેઠો હતો ને આમ આમ કર્યું એટલે જામ સાહેબની મોજ દરિયાની વેરું જાય ને પાછી વહી ગઈ. બીજે ચારણ આવ્યો, કવિતા કીધી, મોજના તુરા છૂટ્યા. આમ જોયું, આમ કર્યું બ્રાહ્મણે, જામ સાહેબની મોજ દરિયાની વેરુની જેમ હમાઈ ગઈ. ચારણને એમ થયું કે આ બ્રાહ્મણ છે ને ખારીલો છે, અદેખો છે, આદાનું પૂરું કરી નાખું ને. અને મોઢામાં તલવાર લઈને વંડી આડો હતાણો અને એ ટાણે વાળું પાણી કરી અને પીતાંબર ભટ્ટ અને એના ભંડારી તુલસીના ક્યારે બેઠા ને પીતાંબર ભટ્ટે એટલું કીધું કે ભંડારી એક ચારણ આવ્યો છે ને કવિતા કરે છે, ઓહો, આપ જમીનના કડા એક કરી દઈએ એવી કવિતા કહેતો તો જામ સાહેબે હું મોજમાં ગામડા કહી દીધા, લગપસાવ દીધા કે ના, જામ સાહેબે મોજ નથી દીધી. કે કેમ? કે મારા સામું જોવે એટલે હું ના પડું. અરે હાય હાય, તમે ના હું કરવા પાડો, જામ સાહેબને દેવું ને તમે ના પાડો? કે હું એટલા માટે ના પાડું કે રાજાઓની કવિતા કરશે તો રજવાડે રજવાડે ફરતો રહે, પણ અહીંથી એને ઘા લાગે. અને જો પ્રાકૃત માણસની કવિતા કરવાનું બંધ કરી દઈએ અને અખિલ બ્રહ્માંડના માલિકની કવિતા કરવા માંડી જાય તો એ તો તરી જાય, પણ એની કવિતા વાંચશે ને એ તરી જાય. અને મારવા માટે થઈને જે તલવાર લીધી હતી એ તલવાર પીતાંબર ભટ્ટના ચરણની માલિકોને મૂકીને હરિરસનો પેલો દુવો લખ્યો, લાગા હું પેલા લડું અને પીતાંબર ગુરુ પાય, આજ ભેદ મહારસ ભાગવત પછી પાયો ન જેણે પસાય. અને એ સદાશિવ મહાત્મા કૃષ્ણ સિવાય કવિતા ન કરવી. અને એમાં એક દી વીછી કરડ્યો અને હોય મારી, હોય બાપલિયા, હોય મારી, હોય બાપલિયા કર્યું. એટલે એમના ઘરના જે ચારણિયાણી, અમારા ચારણી નથી કહેવાય, તમે તમને સમજવા માટે થઈને કહું છું, ચારણ શબ્દ વપરાય છે. પણ એના ઘરના એ આઈમાં એટલું કીધું કે પણ હું આટલી રાડ્યું નાખો છો કે પણ વીછી કર્યો, વીછી કેવડો વાત કેવડી, પણ એ પણ એ તો દેવી જેને કરડ્યો હોય એને ખબર પડે, પણ એમાં હું કરડી કરડી ને કરડે વિસું હું વાત હું. તમારા જેવો પરમબ્રહ્મ પરમાત્માના ગુણ ગાનારો એક વીછીની વેદનાથી હાવ આટલો આકડ બાપડ થઈ જાય. આ વાતને બે ચાર છ મહિના નીકળી ગયા અને કુદરતને કરવું અને મહાત્માજીને કાંઈ પણ ઈચ્છા થઈ અને માતાજીને એટલું કીધું, એમના ઘરનાને એટલું કીધું કે પાણીયારેથી જરાક પાણીનો કળશો ભરી દ્યો કે જરાક દાંતણ દ્યો, કાંઈ પણ કામ ચીંધું. એ લેવા ગયા, માણસ દ્વારા વીછી આવીને મુકાવી દીધો હતો. લેવા ગયા અને વીછીએ ડંખ દીધો, પણ કુદરતને કરવું છે તે વીછી છે ને ઠાકરીયો વીછી હરફની ફેણ માથે રહેતો હોય એવો વીછી આવી ગયેલો. અને માતાજીએ આઈમાએ હાથ લઈ લીધો, હાથ લઈ અને એટલું જ કીધું કે ચારણ લ્યો આપણા સંબંધો હવે પૂરા. હા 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 હા, એ તો ખાલી તમને બતાવવા જોઈએ તો વીછીની વેદના કેવી હોય, પણ હું હુંકારો ન કર્યો કે પણ વાત સાચી ચારણ, પણ મસ્કરી બહુ મોંઘી પડી ગઈ, બહુ મોંઘી પડી ગઈ. પછેડી પાથરી અને હુઈ ગયા. અને ઈશ્વરદાદી મહાત્માએ કીધું આમ મૂકીને વ્યા જાહો, અને ઈંધાણ દીધું કે હું જન્મ ધારણ કરે, પરમાત્માની ઈચ્છા હશે તો પાછા ભેડા થાહું. અને વર્ષો વ્યા ગયા અને એ સમય તડકો ધમ, અને એમ કહેવાય છે લોકવાર્તા એમ કે છે કે ઈશ્વરદાદી ઘોડો લઈને નીકળ્યા અને ચારણની દીકરી અઢાર વર્ષની પાણી ભરતી હતી અને પાણી પીવા માટે ખોબો ધર્યો. એટલે હામું જોઈને એટલું કીધું કે કાંઈ ઓળખાણ પડે બાપા, આ રસ્તે પહેલી વખત નીકળ્યો, કાંઈ ઓળખાણ પડે છે કાંઈ? કે ના કાંઈ નથી પડતી. કે ઓલું વીછી કરડાવ્યો તો યાદ છે? વીછી કરડાવ્યો તો યાદ છે? કે હા, કે અહીં મારો નેહડો છે. ટૂંકમાં વાત કરું, એ દીકરીના બાપને માગું નાખ્યું. ક્યાં ઈશ્વરદાદી મહાત્મા, ક્યાં દીકરી? જામ સાહેબને વાત કરી, જામ સાહેબે માગું નાખ્યું. એટલે દીકરીના બાપને એમ થયું જામ સાહેબ માગું નાખે, હાય ન પડાય, નાય ન પડાય, પણ કાંઈક એવું કારણ ગોતું કે જેથી એ અશક્ય વસ્તુ છે એ ઘડીકમાંથી શક્ય થાય નહીં. અને જામ સાહેબને કીધું બાપા દીકરીને હું આપું એમાં ના નહીં, પણ અમારી એવી ઈચ્છા છે કે અમારી દીકરીને આભરણ નામનું એક ઘરેણું છે ને એ તો ચડાવવામાં આવે ને તો અમે એ દીકરીને ગોતણ કરી. જામ સાહેબે આભરણ ક્યાં કે મારવાડના સોનિયો આભરણ ગળે.
ઈશ્વરદાજી મૂળ મારવાડના મહાત્માજી મારવાડના હોન્યું આભરણ ઘડે છે. ગયા મારવાડ, હોન્યું કીધું બાપા હવે નવા નવા ઘરેણા આવી ગયા, હવે તો એ જૂના ઘાટ કોઈ પાસે રહ્યા નથી, પણ કોઈ પાસે આભરણ ખરું? કોઈ પાસે? એમાં સમાચાર મળ્યા કે એક વ્યક્તિ પાસે આભરણ છે ને એ મારવાડના ઘાટનું છે ને મારવાડનું ઘડેલું છે. કે કેની પાસે? કે નાની બરાડ ગામની માલિકો ખીમો બકુતરો કરીને છે ને એની પાસે એ આભરણ છે. અને ફરતા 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 યશોદાજી મહાત્મા ગુજરાતની ધરતી ઉપર આવ્યા અને ખીમા બકુતરાના મહેમાન થયા. અને મહેમાન થયા પછી એક દી બે દી ત્રણ દી રોકાણા અને વાત કરી કે સાંભળ્યું છે કે તમારી પાસે આભરણ નામનું ઘરેણું છે, મારવાડના ઘાટનું, મારવાડના હોનિયું ગળે છે. એ કે હા બાપા, એ એ ઘરેણું છે મારી પાસે. કે આ રીતની વાત અટકી છે, લગ્ન થઈ જાય એટલે પાછું તમને આપી જાય, ખાલી પહેરાવા માટે થઈને લઈ જવું છે. અને એમ કહેવાય છે કે આભરણ ઘરેણું લઈ અને આવ્યા. અહીં લગ્ન થયા, બહુ ટૂંકમાં વાત કરું, મારે એક બે પ્રસંગ કેવા છે એટલે. લગ્ન થયા, આવ્યા અને પરણી અને આવ્યા પછી થોડાક દિવસ થયા એટલે યશોદાજી મહાત્મા પાછું આભરણ લઈ અને ખીમા બકુતરાને ઘેરે દેવા ગયા કે બાપા આ તમારું આભરણ. એટલે ખીમા બકુતરાએ કીધું કે વાત સાચી, પણ હવે ચારણની દીકરીની અંગ માથે ચડ્યું છે અને હું તો આભરણ ન લઈ શકું, પણ બાઈ માણાનું ઘરેણું છે. બાપનું નામ તો ભૂલી ગયો, બાઈનું નામ લડાઈબેન હતું, ડાંગરની દીકરી. બાપનું નામ હવે હું ભૂલી ગયો, પેલા હું બોલ્યો છું ટીવી ઉપર કે એને હું જરા પૂછી લઉં, બાઈ માણાનું ઘરેણું છે બાઈને. એટલે કીધું સાંભળ્યું સદાથી મહાત્મા આભરણ દેવા આવ્યા છે. કે પણ હવે પાછું રાખીએ કેમ? કે કેમ કે મેં તો કૃષ્ણ અર્પણ કર્યું છે. કે પણ એ તો હવે દેવા આવ્યા એટલે ને. કે ના ના એવું નથી, મેં તો દીધું તે દી કૃષ્ણ અર્પણ કર્યું તું. કે એની ખાતરી હું કે આભરણને ખખેરો, માલિકો છે તુલસીના પાન નીકળે, માનજો હું લડાઈ બોલી તે મેં કૃષ્ણ અર્પણ કર્યું છે. અને એ તુલસીના પાન ખીર્યા અને એ આભરણ છે યશોદાજી મહાત્મા જેમ દીધું હતું. પણ મારે હવે જે કવિની સંતોની જે મોજ હોય, હા જે માતાજી, તો આ જગતની માલિકો જે પાંચ ઘાટ જે ઘડનારા છે, ના પેલું માં, બીજો સંત, ત્રીજો શિક્ષક, ચોથો સાહિત્યકાર અને પાંચમો રાજા. રાજા છે એ આ સમાજનો ઘાટ ઘડે છે. એનાથી આ સમાજ ઘડાય, એના બંધારણથી આ સમાજ બંધારણની માલિકો આવે છે.